ભારતના અઢાર વર્ષના ડી ગુકેશે ઇતિહાસ રચ્યો તો વર્લ્ડ ચેમ્પિયન બનનાર સૌથી યુવા ચેસ ખેલાડી ડી ગુકેશ બન્યા છે. ચીનના ડિફેન્ડિંગ ચેમ્પિયનને ચૌદમી ગેમમાં હરાવ્યો છે. ભારતીય ગ્રાન્ડમાસ્ટર ડી ગુકેશે ઇતિહાસ રચ્યો તો ડી ગુકેશે ચેમ્પિયનશિપમાં ત્રણ મેચ જીતી હતી, ત્રીજી, અગિયારમી અને છેલ્લા રાઉન્ડમાં જીત મેળવી હતી. વિશ્વનાથ આનંદ પછી વિશ્વ ચેમ્પિયન બનનાર ગુકેશ માત્ર બીજો ભારતીય ખેલાડી છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ડી ગુકેશને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તો ભારતના અઢાર વર્ષના ડી ગુકેશે ઇતિહાસ રચ્યો છે. ભારતીય ગ્રેન્ડ માસ્ટર ડી ગુકેશે વિશ્વનાથ આનંદ પછી વિશ્વ ચેમ્પિયન બનનાર બીજો ભારતીય ખેલાડી બન્યા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અલગ અલગ પોલિટિકલ, અલગ અલગ ફિલ્મી સિતારાઓ દ્વારા ડી ગુકેશને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. ત્યારે વર્લ્ડ ચેમ્પિયન બનનાર સૌથી યુવા ખેલાડી ડી ગુકેશ બન્યા છે. તો ચીનના ડિફેન્ડિંગ ચેમ્પિયનને ચૌદમી ગેમમાં હરાવ્યો છે.